મારે જો હું તમને આ ઘરનો ડાયરો વાત કરું પહેલી વાર આવ્યો છું પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે દોણામ જાય એવું દેખાય છે એ તો મને નક્કી થઈ ગયું પણ ભગવાનની દયા છે મારે ઘરે જમીન જાગીર વાળ્યું વાળ્યું બધું ભગવાનની દયા છે ગાયું ભેંસું બધું છે એટલે પૈસા હાટું આ પ્રોગ્રામ નથી કરતો પહેલી વાર આ એક મને સાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે બાકી અહીંયા તો આપણી જેટલી આબરું છે અહીંયા આવીને જોવો તે તમને ખબર પડે કારણ કે પહેલાના ઘા હજી એમના વાગે છે અત્યારે ઘણું નમતું મૂક્યું પણ અત્યારે કોઈ હા પડવા કારણ કે જેસલને આજ માથા કુટ થઈ સતી તોરલે જેદી બાપુ જાડેજાને ને માર્ગે ચડાવ્યો ને અને સતીર ને અહીંયા જાણીતો ઇતિહાસે છે ટૂંકમાં તમને કહી દઉં સતીર ને અહીંયા વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા વચને બંધાણા કરાય તે હું તમારા મેલે આવીશ અને જો બીજી વાત કહી દઉં સતીર ની બાપુ કાંઈ પોણી 14 ની વાત હતી જ નહીં આ તો દુનિયા છે બાપુ થતી ગાકી મૂકે તે દીનો વાણીયો હતો એ જેવો તેવો હોય ને એની એવી દ્રષ્ટિ ન હોય પણ એને જે કરમ કર્યા ને એને ખબર હતી અને બાપુ જે સુધાર્યો ને વાત કાને એટલે સધીરે મનોમન નક્કી કર્યું જાડેજા જેવા જાડેજા ને જો સુધાર્યો હોય તો એ સતી તોરલ ને મારે મળવું છે તો મારા કઈક જો એને ઈ કઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય બાકી મને બારા કરમ બીજે કોઈથી કપાય એવું નથી સધીર નો બાબુ આજ હિસાબ હતો અને એ તો ત્યાં જાય એવું હતું પણ વાણીએ ને જાય બાપુ હોંશિયાર હોય ઈ કે આ દરબારું ના કઈ ભરો હાને આ જેસલ भगत થઈ ગયો ને ચારે તલવાર ઉપાડે કઈ નહીં ત્યાં નથી જાવું અને આ કુદરત ને કરું સતી તોરલ ને આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો અને ત્યાં સધીર ને તોરલ નો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મેલે આવજો સતી તોરલે બાપુ રૂવાડા ઉભા થઈ ગયા પણ કીધું કાઈ વાંધો નહીં સાધુ ને જમાડવા માટે તો સીધું આય ઈ સાધુ જમાડ્યા સીધું આઈપું અને સાધુ ને જમાડી દીધા સાધુ નીકળી ગયા જેસલ પડી પાટ ઓગળી મારા કાંડા કાપી નાખ્યા મને એક વખત રજા આપને આખા અંજારમાં બી હજી હું ઝાટકા ભૂલી નથી ગયો સતી તોરલ ફાસો એને જેસલને ને ઈ કે આવી ગાડીઓમાં બેહવી જાડે જાવ એટલે આવા સ્ટેશન આવે જાવ આ આમાં તો જે આ પેલી ઉપટ છે આવી તો ઉપટું આવવાની વરી પાછો જાડે જાને માર્ગે લઈ આવીને પાછો જેસલ કે છે બહાર વરસાદ પડે છે મેઘલી મળી છે ગારો ને કિચડ જામા છે કેમ જાયશો એ કે જે થવું એ થાય હું મેં વચન આપ્યું બાપુ જો વચન ની કિંમત આટલી હોય જણ જેવા જણ નથી જતા બાપુ સતી તોરણ રાયતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા હું તો આ દીકરીઓને કહું તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ ધારો તો તમે આજે બાળીન ભસ્મ કરી દીયો તાકાત છે તમારામાં પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વેમે ન રાખતા એ તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે જે ફેશન મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વઢું છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કઈ ઘટે તો સેજી સો ટકાની વાત કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી એક તમારી સામે દ્રષ્ટિ માલ પણ અમારા માજી તો એમ અમારા કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નઈ ગમે બેહાય નઈ ગમે એવી વાત કરાય નઈ હલકું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં આનો આનો પ્રભાવ સંતા આપણા માવતર અભણ અંગોઠા સાપ ને આ જ્ઞાન હતું અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો

ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરલ ને લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચારતો કરો અને છબાંગ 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 ગારામાં મડ્યો પગલા માંડવા તોરણ ને કહું તૂટતી દે ઓ ભાઈ આ બેઠી બેઠી તોરણ ને કે વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્ય ના નાતા ની હજી આપણને ખબર જ નથી ઈ સધીર ની હવેલી આવી અને યા ઉતાર્યા અને જેસલ કહે છે હવે તમારે આવું હોય ત્યારે આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીશે સધી જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા नरને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ વા જાડેજા વાહ વા તે તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્યને જો ગુરુ શિષ્યને નો સમજીએ કે શિષ્ય ગુરુને નો સમજીએ કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે દેવાય પંડિતને ને હાડા હાથસો સેવક હતા પરીક્ષા કરી ચાર વિદ્યા તે દી અત્યારે તો પરીક્ષા કરો તો એ કઈ નો વધે તમારી કન્ટ્રી એમાં નસો હતી એનું કામ આમને ચાર્જિંગ થઈ ગયું હોય ને થઈ જાય હાજુ હોય ને કારણ કે આમાં હાજુ જો કે હાલે છે ખોટું હમણાં બેને બે ભજન ગાયા ને એટલે આને હું તો વિચાર કરતો હતો કે કીધું આમને શું જોતું છે પછી ઓલા વ્રત સપના કીધું ત્યાં બધા ડોલવા એમ ઠીક આમ હતું એમ કોને અલામ ચાર્જિંગ થઈ જાય ને મેં કે હાલે ખોટું આ સંતવાણીનો પ્રોગ્રામ છે પણ એ આયેલું સંતવાણી નું આયેલી ખોટું જ હાલે છે જો તેમ શોખું ખી લઈને બજારમાં રાયડું વાળજો જો ખપે તો મને કહેજો દારૂ બાવળી આમ વ્યસન તો ખપી જાય ખોટું હાલ્યું જાય ને હા વિચારવા જેવું છે અને હાચું છે ને હાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી ભજન ગાવું એના કરતાં કરવું અઘરું છે કરવા કરતાં સમજવું અઘરું છે સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવવું બધાય કરતા અઘરું છે જો જીરવાઈ જાય ને આ અમને કદાચ પાંચ જણા અમારા વખાણ કર્યા ત્યાં અમે એક ફૂટ અધરાયું હે મેં આ કંઈક કર્યું મેં કંઈક કર્યું હવે તું એ મરી જવાનો આ તો એની કૃપા છે સેતા બોલી કે આ અવાજ આપ્યો છે એને આપ્યો છે ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય શું કરું કરવું વાળો તો એ છે ને આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગો અમારે ક્યારેક જવાનો મળે આમ મોકો પછી કે સીતારામ તો તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાઈ પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ખાન ની આજુબાજુ બાબુ પંસાડ માં અમારા છોકરા બાપુ ભજન ગાય તને તેના મેળા કોક તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાનનો કદાચ બે ભજન ગાય ભગવાનના પાંચ નામ લે એમાં મને શું ખોટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવા મળી દે ભાઈ હા એટલો જેટલો હોય ને અમને ખબર હોય

અને લગામ છે ને મારા છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મારી મારી લીધા કીધું ને મને મને આવી થયું એમ થતું કે આપણા જેવા બળુકા આ દુનિયા કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપડે તો ઠેકડા ફરતા હતા ઓલા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કેવું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઇસ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા આપણે રમકડા અમુક અમુક કડક ઇસ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી રહેવાની છે હળવો રે ને બધા બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધાયની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રહે રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને માં મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલાના ના બાપુ કોઈ દી ન હોય ઈ ઓલાને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ છે વધારે પડતા પૈસા છે ને એ આઠ દિવસ આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રોડ આ પૈસા પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કડે બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર એને નહીં ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું તો ઓલો મલક ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ રહેતા હોય ને હાવ ભીખ માગીને ખાય પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોઈક દીક મારો ના તો એક પાર્લે નું પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાપુ એ તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પાર્લે નું કાગળિયમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લે નું પડીકૂક આપી આવો ને બાપુ લુગડા ઉગીડી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરી ને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું ઓલો મારો નાથ બેઠો ઈ તમારી કોઈ દી તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા મને પૈસાવાળાને તો આખી દુનિયા સલામ મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહેશે એને કોઈ પૂછે હાથે માટે તહેવાર હોય અને કોક ક્યાં પૂછજો કે હાથે તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લૂગડા વગેરેના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લઈ આવ્યા તેલના પૈસા ન હતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ એ આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદના ના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભુવા ભાઈ દાણા જોર નાખો તમે કુના નડ્યા છે એ જોવો ને પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય તે માણા વળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા વાળા ને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આ આપણને હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર ન લાગે કે એનો તમે મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તેમણે મેં કીધું આ ઘટાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા દેખાય તમે આવું ના એવી વાત દોરો એક નહીં બીજો બાંધવા નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો તમારા નથી તો એને જેમ ને લાગતી તમને લાગે હાલતા થઈ ગયા મારી વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કરતા આપણા અંગોઠા સાફારા છે આ ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવા દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થશે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારી વેમ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલા બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ મર્યા મર્યા આમ પૈસાના ડટ્ટા ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન મારો નાથ ધારે ને તો જ બાપુ બાકી જો કોઈ બાયું સડાવીને એક નાના હું કંઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બોલતા હતા શ્રી રામ જય રામ મેં બોલ્યા હોય તો થાત નહીં હવે અત્યારે તમે જોવો તો આપણે તે દુનિયા સુધરી ગયું અત્યારે નવા ક્વાટા ફૂટ્યા એવું નથી લાગતું બધા ભૂલી ગયા લાગતું